નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે જ સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો એસબીઆઈ તેના ગ્રાહકોને આપ્યો આંચકો. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો એસબીઆઈ ફરી એકવાર તેના ગ્રાહકોને ઝાટકો આપ્યો છે. જો કે મિત્રો, વાત કરીએ તો બેંકે ફરી એકવાર એફડીને પરના વ્યાજમાં બેંકે ફરી એકવાર એફડીના વ્યાજમાં ઘટાડો કર્યો છે. વધુ વાત કરવામાં આવે તો મિત્રો, આપને જણાવી દઈએ કે એસબીઆઈ એ સામાન્ય લોકો અને વરિષ્ઠ નાગરિકો ત્યારે બંને માટે તેના મિત્રો ફિક્સ્ડ ડિપોઝિટ એટલે કે એફડી વ્યાજ દરમાં ઘટાડો કર્યો છે, જે સોળ મેથી બે હજાર પચીસથી અમલમાં આવ્યો છે. અને મળતી વિગતો અનુસાર જણાવી દઈએ કે બેંકની વેબસાઇટ અનુસાર એસબીઆઈ તમામ મુદત માટે એફડી દરમાં વીસ બીવીએસ પોઈન્ટનો ઘટાડો કર્યો છે. જી આ મિત્રો, આ છેલ્લી વખત છે. જી આ મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી.